મહાશિવરાત્રીનું મહાપર્વ જ્યારે પ્રયાગની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે મહાશિવરાત્રીનું મોટુંમાં મોટું પર્વ અને સૌરાષ્ટ્ર ગુજરાતના લોકો માટે અતિ અગત્યનો મેળો એવો મહાશિવરાત્રીનો મેળો આવી રહ્યો છે બાવીસ તારીખે ધર્મ ધજા લાગશે દરેક અખાડાઓની અંદર પરંતુ અમારા સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી છેલ્લા ઘણા વર્ષોથી આશરે સાતક વીઘાની અંદર આ બધું મોટા પાયે એટલે કે ભગવાનની કૃપાથી જે રીતે ચાલે એ રીતે ક્ષેત્ર અને મહાપ્રસાદના ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવે છે જેની અંદર સંપૂર્ણપણે શુદ્ધ ઘી સંપૂર્ણપણે શુદ્ધ સિંગતેલ દરરોજ બે મીઠાઈ ફરસાણ બે શાક દાળ ભાત રોટલી આવતીકાલે ગુરુવારે 20 તારીખ થી બપોર થી આ અન્ન ક્ષેત્રને જાહેર ખુલ્લું મૂકવામાં આવશે આમ તો છેલ્લા બે ત્રણ દિવસ થી અહિયાં રસોઈના ધમધમાટ ચાલુ થઈ ગયા છે તાવડા બધા મંડાઈ ગયા છે અને આવતીકાલ અને પરમ દિવસ થી ખુબ મોટા પ્રમાણમાં રસોઈયાઓ ત્રીસ ચાલીસ રસોઈયાઓ દ્વારા રસાય અને આપ સૌના દ્વારા વધારેમાં વધારે અન્ન ક્ષેત્ર અહિયાં લોકો મહાપ્રસાદ લેવા આવે તેના માટેનો પ્રયત્ન કરવામાં આવે છે જે બદલ અમે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની સૌથી પેલા આપણે રસોડું ચાલુ કરી દઈ છે અન્ન દાન થી મોટું કોઈ દાન નથી અમારે જીવરાજ બાપુ કહેતા કબીર કહે કમાલ કો અન્ન દે એટલે અહીંયા તો મહાપ્રસાદ લાખો ની સંખ્યામાં માનવ મેળામણ ઉપટી પીડ્યો હોય અને અમારે અહીંયા મહાપ્રસાદ લઈ અને અમને આશીર્વાદ આપે એ અમારા માટે અગત્યનું છે રસોડું ચલાવીએ એ અમારી માટે અગત્યનું નથી પણ માં ભગવતીની કૃપાથી આપા ગીગાના આશીર્વાદથી આ રસવાળાના ધમધમાટ કાલે ગુરુવાર છે અને આવતા ગુરુવારે સવાર એટલે કે બપોર સુધી આ રસોડાનો ધમધમાટ ચાલુ રહેશે અને

આજે કરોડપતિ અને અબજબતિન જેને આવે છે ને આટલામાં આમ છે ને આટલામાં એક થી દો નંબર વાળા ઈને રાતે હું હોય છે હું ગાવે છે નથી આવતી એની મને ખબર નથી પણ હું ઘેરે જઈને આગળ એ છે એટલે 10 મિનિટમાં મને હું ગાવે જાય છે આ મારો સંતોષ છે